મારી આ એક એપ્લિકેશન છે, BNS section 51, 53, 56, local મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે, એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો.
Botad મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે રાજુ કરપડા અને Pravin Ram જે છેલ્લા ઘણા સમયથી આ વિષયને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને આજે આપણે જોયું હતું કે બંને નેતાઓ જ્યારે ઉપવાસ ઉપર ઉતરે એની પહેલા જ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને અત્યારે હાલ એવી વિગતો સામે આવી રહી છે કે જે આ બંને નેતાઓ છે એ લોકોના વકીલ અને ખાસ કરીને પોલીસ વચ્ચે પણ ક્યાંક બોલાચાલી થઈ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના બોટાદમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે છેતરપિંડી ચાલી રહી છે, કડદો ચાલી રહ્યો છે. આ જ વાતનો વિરોધ છે તે રાજૂ કરપડા દ્વારા કરવામાં આવ્યો હતો. આપણે જોયું હતું કે મહાપંચાયતની અંદર જે સમગ્ર ભગદડ મચી હતી એ બાદ રાજૂ કરપડા, Pravin Ram અને તેની સાથે બીજા ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોની સામે કેસ કરવામાં આવ્યો હતો. જોકે આ જ કેસને લઈને જ્યારે હવે રાજૂ કરપડા અને Pravin Ram Ahmedabad ખાતે જે આપની ઓફિસ આવેલી છે એની બહાર ઉપવાસ આંદોલન ઉપર ઉતરે એની પહેલા જ એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ધરપકડ બાદ જે તેમના વકીલ છે તેની સાથે પોલીસ વચ્ચે બોલાચાલી થઈ હતી અને આ વિડીયો છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ પણ બન્યો છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
ડિટેનમાં મદદ કરી તમે, એક ડિટેન તમે કરેલા છે તો પણ ડિટેનમાં તમે મદદ, સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ. મારી આ એક એપ્લિકેશન છે, BNS section 51, 53, 56, local મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે, એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ.
આપણે આપી દેશે.
ક્યારથી આપશે? ક્યાંથી આપશે?
ત્યાં જે પોલીસ સ્ટેશન લઈ
કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ?
બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ
અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના? અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ. મને આ એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો.
તમે આવજો ને પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ?
પછી આવો તો ખરા.
ધરપકડ નહીં, પણ રિસીવ કરીને તો
તમે આવો, હું જોઈ લઈશ, થતું હશે તો કરી આપીશ. ના ના ના, તો અહીંયા કેવી રીતે તમે ઉઠાવ્યા? તમે થતું હશે એટલે અહીંયા ઉઠાવે તો ખરી.
ભાઈ, તમે
અરેસ્ટ મેમો નહીં આપ્યો પણ.
અરે સાહેબ, અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે ને, જ્યાંથી અટકાયત કરો ત્યાં એરેસ્ટ મેમો આપવો પડે સાહેબ.
પોલીસ વાળા જવાબ આપો, જવાબ આપો.
સાહેબ, પોલીસમાં આવી જાય છે. જવાબ, જવાબ. એટલે એક તો છે ને, અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. બહારથી ને બહારથી ઉપાડીને લઈ ગયા છે. લીગલ ટીમ હાજર હતી છતાં પણ અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. અમારી એક એપ્લિકેશન છે કે BNSS section 51, 53 અને 56 મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પહેલા મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય.
એ અમારી રજૂઆત છે.
તો આમાં શું કેવું, પોલીસનું શું કેવું?
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કંઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આઈઓ હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
અચ્છા, તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તેમને ઇન્જરી ન થાય એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રવીણભાઈ, તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે, કઈ જાણકારી મળી છે આપને?
અમને કોઈ જાણકારી નથી સાહેબ. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવી રહ્યું છે,
પોલીસે અટકાયત પછી શું કીધું અત્યારે ધરપકડ પછી?
શું કહી રહ્યા છે પોલીસ અધિકારી?
એટલે ત્યાંથી ઉઠાઈને લઈ ગયા છે. અહીંયા ગઢવી સાહેબને એવું કહે છે કે Botad પોલીસ વાળા છે અને એ ડાયરેક્ટ ત્યાંથી લઈ ગયા છે. હવે અહીંયા અમારી પાસે કોઈ એવો જે ઓફિસર નથી કે જે અમારી એપ્લિકેશન રિસીવ કરી શકે, કે જેને તમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં લઈ જાઓ, ત્યાંથી તમે મેડિકલ કરાવો. અને બીએનએસએસ ની સેક્શન 51, 53 અને 56 મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી છે, છતાં પણ નથી કરતા.
ટોટલ કેટલી કલમો દાખલ કરેલી છે એમની સામે, રાજુ કરપડા સામે?
ફરી
કેટલી કલમો દાખલ કરેલી છે રાજુ કરપડા સામે?
ઘણી બધી કલમો દાખલ કરેલી છે. એમાં તમે આઈપીસી ની 307 જુઓ એટલે બીએનએસ ની અલગ થઈ છે, પણ નોર્મલ ટર્મ્સમાં 307 લોકોને ખબર પડે એટલે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લગાવેલી છે. એના સિવાય રિલેટેડ કોન્સ્પિરસીની, રાયોટિંગની એ બધી તો છે જ તે.
પ્રણવભાઈ, આ જે ઘટનામાં બની, તમે ઉપવાસ આંદોલન રાખ્યું ને એમાં હતું કે ભાઈ નોન બેલેબલ ઓફેન્સ છે, હત્યાનો પ્રયાસનો ગુનો છે, તો પછી તમને ખબર નથી કે આવી રીતે ધરપકડ થઈ શકે છે?
ના ના, ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ. ખેડૂતો જે જેલમાં છે, બરાબર, અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે, ધોકા ખાવા તૈયાર છે, જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે.
તો હાલ તમે રિસીવ માટે પણ ઘણી રજૂઆતો કરી છે, તો પીએ તરફથી શું જવાબ મળ્યો?
ના, એટલે એવું કે છે કે એમની અમારી મદદ માંગી હતી અને ઓફિશિયલી તમારે Botad જે આવ્યો છે એમને તમારે એપ્લિકેશન આપવાની હોય.
અચ્છા, અત્યારે જે અટકાયત કરી એ સ્થાનિક પોલીસે કરી કે Botad પોલીસે?
એ એવું કે છે કે અટકાયત Botad પોલીસે કરેલી છે, પણ મારા માનવા મુજબ કાયદા પ્રમાણે તો લોકલ પોલીસ જ કરી શકે, એમનું જ્યુરિડિક્શન લાગે.
ચોક્કસથી આ હતા લીગલ કમિટીના આમ આદમી પાર્ટીના પ્રણવ ઠક્કર, તેમના દ્વારા જે રજૂઆત.
જે રીતે વકીલ દ્વારા સવાલ પૂછવામાં આવી રહ્યા છે ને એ જ રીતે પોલીસ અને વકીલ વચ્ચે ક્યાંક ને ક્યાંક બોલાચાલી થઈ હતી ને અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે આ વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું છે, કારણ કે એક તરફ રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ કરી લેવામાં આવી છે. હવે આ ઘટનાની અંદર કયો નવો વળાંક આવશે એ પણ જોવાનું રહેશે, પરંતુ ખાસ કરીને અત્યારે હાલ વકીલ, જે બંને નેતાઓના વકીલ છે તેની સાથે જે પોલીસ છે એ લોકોની વચ્ચે પણ હવે ક્યાંક બોલાચાલી છે એની શરૂઆત થઈ ગઈ છે. જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.